Surat શહેરના ભાગળ ચાર રસ્તા ખાતે જન્માષ્ટમી નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ દહીં હાંડી એટલે કે મટકી ફોડનો કાર્યક્રમ ભવ્ય રીતે આયોજિત કરવામાં આવ્યો હતો. ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવ નિમિત્તે આયોજિત આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જન્માષ્ટમીના પવિત્ર દિવસે સાંજે સાડા પાંચ કલાકે ભાગળ ચાર રસ્તા ખાતે દહીં હાંડી ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ભાજપના ગુજરાત પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ ઉપસ્થિત રહ્યા હતા અને તેમની અધ્યક્ષતામાં મટકી ફોડી ઉજવણી કરવામાં આવી હતી. આ વર્ષે ગોવિંદા મંડળોની સંખ્યામાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો હતો. શહેરના વિવિધ વિસ્તારોમાંથી ગોવિંદા ટોળીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને મટકી ફોડવા માટે કૌશલ્ય અને સાહસ બતાવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન શ્રદ્ધાળુઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો અને સમગ્ર વિસ્તાર ગોવિંદા આલારેના ઘોષથી ગુંજી ઉઠ્યું હતું. પોલીસ તંત્ર અને આયોજકો દ્વારા પણ યોગ્ય સલામતીની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેથી કાર્યક્રમ શાંતિપૂર્ણ અને વ્યવસ્થિત રીતે પૂર્ણ થઈ શકે.
मैं आपके माध्यम से सभी सूरतवासी, गुजरात के सभी लोगों को और देश की पूरी प्रजा को बहुत बहुत अभिनंदन करता हूं। जन्माष्टमी के इस कार्यक्रम में आज के दिन में जिस मुंबई में दही हंडी का कार्यक्रम होता है, उसी तरह का कार्यक्रम सूरत में भी करीब पच्चीस साल पहले माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी साहब के सूचना के साथ, उनके मार्गदर्शन के साथ शुरू हुआ था और उन्होंने उस टाइम मुख्यमंत्री जब थे, जिन्होंने एक सर्टिफिकेट भी सभी गोविंदाओं को दिया था। ये गोविंदा जब ये पिरामिड बनाते हैं, ये एक अद्भुत दृश्य होता है और इसीलिए पूरे शहर के लोग ये देखने के लिए आतुर होते हैं। एक एक जगह से शुरू हुआ ये कार्यक्रम आज करीब सूरत में चार सौ पाँच सौ दही हांडी बनती है और ये दही हांडी के कारण जो युवा इसमें काम करते हैं वो सशक्त होते हैं और ये सशक्त युवान जब शहर में कुदरती आफत आती है, पूर आती है, तो सबसे पहले ये मदद के लिए भी बाहर आते हैं। मैं इन सब गोविंदा को, सभी संस्थाओं को, सूरत के शहरीजनों को, गुजरात के सभी लोगों को और पूरे देशवासियों को बहुत बहुत अभिनंदन करता हूं और जन्माष्टमी की शुभकामनाएं देता हूं। धन्यवाद।
નમસ્કાર, ગોવિંદોત્સવ સમિતિના પ્રમુખ ગણેશપી સાવંત. આજે ભાગળ ચાર રસ્તા ખાતે ટોટલ પાંચ મટકી બાંધવામાં આવી હતી. એ પાંચ મટકીમાં બે મહિલા મંડળ દ્વારા બાંધવામાં આવી હતી, જેમાં જય મહિલા જય ભવાની મહિલા મંડળ એના દ્વારા એક મટકી ફોડવામાં આવી. બીજી આરકે સ્પોર્ટ ક્લબ મહિલા મંડળ દ્વારા મટકી ફોડવામાં આવી. એ જ રીતે ત્રીજી મટકી કે જે સુરત શહેરની મુખ્ય મટકી જે ભાગળ ચાર રસ્તા બાંધવામાં આવે છે, તેના દ્વારા એક જે મટકી હતી એ આરકે સ્પોર્ટ ક્લબ યુવાનોની મટકી હતી, તેના દ્વારા ફોડવામાં આવી. એ જ રીતે ચોથી જે મટકી હતી એ પચાસ વર્ષ જૂનું નિર્વાણ અખાડા જે બેગમપુરાનું ગોવિંદા મંડળ છે તેમના દ્વારા ફોડવામાં આવી. એ જ રીતે પાંચમી મટકી જે સુરતને ગુજરાતમાં રેકોર્ડ કર્યો ગત વર્ષે બે હજાર ચોવીસમાં, એવા સુખાનંદ વ્યાયામશાળા જે આઠ ટનની પિરામિડ મારી હતી, એના માન ખાતર કે એમની એક રજૂઆત હતી કે અમારી પણ એક મટકી હોવી જોઈએ, તો સુખાનંદ વ્યાયામશાળા કે જે આઠ થર મારેલ તેના માટે એક વિશેષ મટકી સાત થરની બાંધવામાં આવી હતી. તો એમને આજે એક રેકોર્ડ કર્યો, સુરતમાં પાંચ થર છ થર સુધી મટકી ફોડી છે. ભાગળ ખાતે સાત થર એટલે કે સાત પિરામિડ કરીને મટકી ફોડનાર એક સુખાનંદ વ્યાયામશાળા કે જેઓ પ્રથમવાર ગુજરાતમાં એમનો નંબર આવેલ છે.
આપ રોગ જાણો છો તેમ આજે જન્માષ્ટમીનો તહેવાર ભાગળ ખાતે સુરતની પ્રજાએ ઉજવેલો છે, જે દર વર્ષે ઉજવવામાં આવતો હોય છે. પ્રજામાં એક અનેરો ઉત્સાહ હતો અને બધા કૃષ્ણમય બની ગયેલા હતા. ગોવિંદા ઉત્સવ સમિતિ દ્વારા અહીંયા મટકી ફોડનો પ્રોગ્રામ પણ રાખવામાં આવેલો હતો, જેમાં મહેરબાન પોલીસ કમિશનર સાહેબશ્રી, એમપી સાહેબશ્રીઓ તેમજ અન્ય મહાનુભાવો પણ હાજર રહેલા હતા. તેમની હાજરીમાં મટકી ફોડનો પ્રોગ્રામ પણ ઉજવવામાં આવેલો હતો અને જેમાં જે સૌથી ઊંચી ઊંચાઈવાળી મટકી ફોડી તેના ઇનામ પણ આપવામાં આવેલું છે. અને આ પોલીસે આ પ્રજા બંદોબસ્ત પ્રજા માટે બંદોબસ્ત ગોઠવેલો હતો. બધા લોકોએ આનંદપૂર્વક આજે જન્માષ્ટમી માણી છે અને બંદોબસ્ત પોલીસ દ્વારા સક્સેસફુલી કરવામાં આવેલો છે.
યાસીન દારા સાથે સાબિર સૈયદ, Divyang News, સુરત.